સમાચારોની શરૂઆત કરીએ તો ક્ષત્રિય સમાજને માલધારી સમાજ દ્વારા ટેકો મળ્યો છે. રૂપાલા મુદ્દે માલધારી સમાજ પણ વિરોધ કરશે. માલધારી મહાપંચાયતના પ્રમુખ રઘુ દેસાઈનું નિવેદન સામે આવી રહ્યું છે. ક્ષત્રિય સમાજને અમારો ટેકો તેવું રઘુ દેસાઈએ કહ્યું છે. અમે ભાજપ વિરોધી મતદાન કરીશું તેવું પણ રઘુ દેસાઈએ કહ્યું છે. આખા ગુજરાતમાં લોકો બેફામ થયા છે, ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે. રઘુ દેસાઈ રાધનપુરના પૂર્વ ધારાસભ્ય પણ છે. ત્યારે લોકસભા ચૂંટણીનો માહોલ જ્યારે જામ્યો છે ત્યારે જે રાજકારણમાં જોવા મળી રહ્યું છે, ગરમાવો જોવા મળી રહ્યો છે. ભાજપ વિરોધી મતદાન કરીશું તેવું રઘુ દેસાઈનું નિવેદન સામે આવ્યું.
આ લોકો બેફામ થઈ ગયા છે અને બફાટ કરી રહ્યા છે. અભિમાનમાં ક્ષત્રિય સમાજનું આજે અપમાન કર્યું છે. અમારા માટે બધા સમાજો, જ્યારે અમારે ગૌ માતાની વાત હતી એ દિવસે માલધારી મહાપંચાયતે જે ગૌ માતા માટે આંદોલન કર્યું ત્યારે ક્ષત્રિય સમાજે અમને ટેકો આપેલો. એમ આજે રૂપાલાજી જે બોલ્યા છે એના સામે ક્ષત્રિય સમાજને પણ આજે માલધારી મહાપંચાયતના પ્રમુખ તરીકે ક્ષત્રિય સમાજના ટેકામાં રહીને આખા ગુજરાતમાં અમે પણ ભાજપના વિરુદ્ધનું મતદાન કરવાના છીએ.